અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા રેલી યોજાઈ હતી સેવા હાથ આ હેતુ મુખ્ય સ્વચ્છે નગરજનોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો છે ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરાયું હતું આ સ્વચ્છતા રેલી જીનવાલા હાઈસ્કૂલથી નીકળી મુખ્ય માર્ગ ઉપરથી ત્રણ રસ્તા સર્કલ થઈ જીનવાલા હાઈસ્કૂલ ખાતે પરત ફરી હતી આ રેલીમાં સ્વચ્છ અને સ્વસ્થ નગર બનાવવા માટે અપીલ કરવામાં આવી હતી આજરોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ 17 સપ્ટેમ્બર થી લઈને પખવાડિયા સેવા આયોજનમાં નગરપાલિકા દ્વારા સ્વસ્થતા રેલીનું આયોજન કરવામાં આવ્યું આમાં નગરપાલિકાના સભ્યશ્રીય નગર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો નગરપાલિકાના કર્મચારીઓ સ્કૂલના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ સ્વચ્છતા રેલીમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત પાલિકાના સભ્યો જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ તેમજ નગરપાલિકાના તમામ કર્મચારીઓ અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને જીનવાડા હાઈસ્કૂલના પટાંગણ ખાતે સ્વચ્છતાના શપથ લીધા હતા